ઉપલેટા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ નું આયોજન કરવામાં આવેલ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને રણછોડ દાસ આશ્રમ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ નું આયોજન કરવામાં આવેલ હતું જેમાં રણછોડદાસ આશ્રમ અને ડોક્ટર દ્વારા કુલ બસો સાહીઠ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા જેમાંથી તેતાલીસ દર્દીઓના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા કેમ્પના આજના ભોજન પ્રસાદ તથા કેમ્પના મુખ્ય દાતા શ્રી તરીકે સ્વર્ગસ્થ સામતભાઈ નાજાભાઈ બાબરિયાના શરણાર્થે આ કેમ્પ રાખવામાં આવેલ હતો ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા અને બાબરિયા પરિવાર દ્વારા કેમ્પ યોજાયો હતો ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતું તેમજ આવેલ દરેક દર્દીઓને ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના રસોડે દાતાશ્રીના ના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવેલ હતી આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા સભ્ય આ કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ આનંદભાઈ બાવરિયા દિનેશભાઈ કણસાગરા સંજયભાઈ માકડિયા કિશોરભાઈ ભલાણી ગોવિંદ હમેચા કેશુબાપા સિનોજીયા અસ્મિતાબેન મુરાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવવા જેમત ઉઠાવી હતી આ કેમ્પમાં ખાસ કરીને રાજકોટથી ખાસ પધારેલ દિનેશ સાહેબ ખખર તેમજ રમેશભાઈ દવે પોરબંદરવાળા તેમજ પ્રોફેસર હીરાલાલ મોરી ખાસ સેવાઓ આપી હતી આ કેમ્પમાં ઉપલેટાના સમાજ શ્રેષ્ઠીઓનું દાતા પરિવાર તેમજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જાહેર સન્માન કરવામાં આવ્યું હતું જેમાં જીવ સાર્થક ગ્રુપના સેજલબેન ઘરેણીયા તેમજ જીવદયા સભ્યોનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું

સાબરિયા સાહેબ અમારી સાથે આ સંસ્થા સાથે ખૂબ જોડાયેલા છે અને ખૂબ સેવા પ્રવૃત્તિ કરે છે એ સિવાય મોટું યોગદાન પણ બાબરિયા સાહેબ તરફથી આ સંસ્થાને મળે છે આ સંસ્થા એકસો પચાસથી સો જેવા ટિફિન દવાખાનામાં અને જે કંઈ નિરાધારો એને પહોંચાડે છે એ સિવાય સાંજના પાંચથી સાત સુધી ગરીબ ઝોપડપટ્ટીના બાળકોને અભ્યાસ અને નાસ્તો આપે છે એ સિવાય બીજી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે સીવણ ક્લાસ તથા બ્યુટી પાર્લર અને આ કેમ્પના કેમ્પ દર મહિના ત્રીજા રવિવારે કેમ્પ રાખવામાં આવે છે અને આંખના ઓપરેશન વાળાને રણછોડ આશ્રમ તરફથી ઓપરેશન કરવામાં આવે છે આ રીતે આ સંસ્થાને સેવાકીય પ્રવૃત્તિ ખૂબ મોટી છે અને દાતાઓ તરફથી અમને ખૂબ સહકાર મળે છે ખૂબ ખૂબ આભાર બ્યુરો રિપોર્ટ હર્ષીભાઈ